સુરતમાં અસામાજિક તત્વો ફરી વેફામ બની રહ્યા છે અને છાપ ધરાવનારાઓ ફરી મેદાન આવી ગયા હોય તેમ લાગી રહ્યું છે ત્યારે લિંબાયતમાં ઈદગા રોડ પર હાર્ડવેર અને ઇલેક્ટ્રિકની દુકાને જે ધમકી આપી ધંધો કરવો હોય તો દર મહિને પંદર હજાર હપ્તો આપવો પડશે તેવી ધમકી આપનાર માથાભારે હાસીમ સિદ્ધિગીની ટોળકી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવા પામી છે સુરતમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરણ ટોળકીઓ સામે પોલીસે ગુસ્સી ટોકનો હથિયાર ઉગામ્યો હતો અને અનેક ટોળકીઓને સળિયા પાછળ ધકેલી દીધી છે જોકે કે હજુ પણ કેટલાક અસામરિક તત્વો અને તેમાં પણ રીઢા લિસ્ટર ગુનેગારો મેદાને આવી જવા પામ્યા છે જેમાં લિંબાયત વિસ્તારના માથાભારેને ગુસ્સી ટોકથી બચી ગયેલા હાસિમ સિદ્દીકી સામે ફરિયાદ નોંધાઈ છે વાત એમ છે કે લિંબાયત પોલીસ પથકમાં મૂળ ભરૂચનાને હાલ લિંબાયત ગાંધી ચોક ખાતે રહેતા ઇલિયાસ જનાબેત જણાવ્યું હતું કે તેઓ લિંબાયત ઈદગાહ રોડ પર તબક્કા ઇલેક્ટ્રિક અને હાર્ડવેરની દુકાન ધરાવે છે તેઓની દુકાનને લિંબાયત વિસ્તારમાં માથાભરીની છાપ ધરાવતો હાશિમ સિદ્દીકી તેના પંટારો સાથે પહોંચ્યો હતો ઇલિયાસ જણાબે કહ્યું હતું કે તુંને ઈધર ક્યુ ધંધા ક્યાં હે તેમ કહી ગાડો આપ્યા બાદ જો તું જે હા ધંધા કરના હે તો મુજે મેરે કહો હર મહિને પંદર હજાર રૂપિયા દેના પડેગા તેમ કંઈ ડરાવી પંદર હજાર લઈ હાસિમે તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી આ તો લિંબાયત પોલીસે ગુનો નોંધી તપાસ હાથો ધરી છે અઝરકુરશી સાથે પ્રકાશવાળા